હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે આપ સૌ બધા મજામાં છો. મિત્રો મિત્રો આધાર કાર્ડની જે નવી અપડેટ છે, જે અપડેટ ડાઉનલોડને લઈને આવી છે, જે આગળના સમયની અંદર તમે આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે તારીખ અને સમય જે ઉલટો નાખવાનો હતો, જેના માટે ઘણા બધા લોકોને કન્ફ્યુઝન હતું, પણ હવે એ સિસ્ટમ બદલીને એક નવી સિસ્ટમ અપડેટ કરી દેવામાં આવી છે, જેને લઈને હવે તમે ખૂબ સરળતાથી આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકશો ઘરે બેઠા જ તમારા મોબાઈલની અંદર. જે તમે આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માંગતા હોય, કોઈ આધાર કાર્ડ ખોવાઈ ગયું હોય, ઝાંખું હોય કે પીડીએફ તમે મેળવવા માંગતા હોય તો ઓનલાઈન હવે તમે ડાઉનલોડ કરી શકશો, એ પણ ફ્રીમાં જ. તો એને ડાઉનલોડ કરવા માટે આપણે જે કોમ્પ્યુટરની સ્ક્રીન પર અને જોઈએ કે કઈ રીતે તમે ઘરે બેઠા જ ડાઉનલોડ કરી શકશો. જે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે ત્યાંથી તમે ક્લિક કરી સીધા ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો, અથવા તમે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી અને ઈ આધાર લખશો તો તમે આ પ્રમાણે જે લિંક આવશે, જે સૌથી પહેલી લિંક છે એના ઉપર તમે ક્લિક કરી દેશો. ત્યારબાદ તમારી પાસે આ પ્રમાણે ઇન્ટરફેસ જોવા મળી જશે. તો અહીંયા તમે જ્યારે માય આધાર ઉપર ક્લિક કરશો તો અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. તો અહીંયા તમારે ડાઉનલોડ આધાર ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જ્યારે તમે ડાઉનલોડ આધાર ઉપર ક્લિક કરશો એટલે એક નવો સ્ટેપ ઓપન થઈ જશે, જેની અંદર જે આધાર કાર્ડની સર્વિસ છે અહીંયા તમને જોવા મળી જશે. તો આજે આપણે વાત કરવાની છે આધાર કાર્ડ ડાઉનલોડ કઈ રીતે કરવું. તો અહીંયા સૌથી બીજા નંબરનું ઓપ્શન આપેલું છે. અને મિત્રો, ખાસ હાલની અંદર ડોક્યુમેન્ટ અપડેટની જે પ્રોસેસ ફ્રીની અંદર ચાલુ છે, જે મિત્રોને આધાર કાર્ડ અપડેટ કરવાની પ્રોસેસ બાકી છે એ લોકો ડોક્યુમેન્ટ પોતાના અપડેટ કરી લેશો, ત્યારબાદ એનો ચાર્જ શરૂ કરી દેવામાં આવશે, જેની તારીખ અહીંયા ચૌદ ત્રણ બે હજાર ચોવીસ સુધી તમે ફ્રીમાં અપડેટ કરી શકશો. તો મિત્રો, ડાઉનલોડ કરવા માટે અહીંયા ડાઉનલોડ આધાર ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારી પાસે આધાર કાર્ડ નંબર અવેલેબલ હોય તો અહીંયા તમે આધાર કાર્ડ નંબર એન્ટર કરી કેપ્ચર ફિલ કરી શકશો અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરી દેશો. પણ મિત્રો, જ્યારે તમે આધાર કાર્ડ અપડેટ કરાવ્યું હોય અને એની તમારી પાસે સ્લીપ હોય અથવા તમે નવું આધાર કાર્ડ બનાવ્યું હોય તો એનરોલમેન્ટની જે સ્લીપ છે તમારી પાસે, તો એનરોલમેન્ટ નંબર અહીંયા તમારે એન્ટર કરવાનો રહેશે. જેમ કે આપણે અહીંયા દાખલા તરીકે એક એનરોલમેન્ટ નંબર એન્ટર કરી લઈએ છીએ.
ત્યારબાદ અહીંયા ડેટ સિલેક્ટ કરવાની છે, એટલે તારીખ સિલેક્ટ કરવાની છે. અહીંયા તમારે સૌથી પહેલાં અહીંયા વર્ષ સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ અહીંયા મંથ એટલે કે મહિનો સિલેક્ટ કરવાનો છે, ત્યારબાદ અહીંયા તમારે તારીખ સિલેક્ટ કરી લેવાની રહેશે. અહીંયા થોડી કન્ફ્યુઝનવાળી ઘણા મિત્રોને સમયમાં જોવા મળી જશે. તો અહીંયા મિત્રો એએમ અને પીએમ આપેલું છે. જો તમારી પાસે સમય માની લો અહીંયા તેર સમય તમારે અહીંયા તેર લખેલા હોય તો અહીંયા તમારે પીએમની અંદર તમે જશો એટલે અહીંયા તેર ચૌદ તમને જોવા મળી જશે. અને જો એએમ પર હશો તો એક બે ત્રણ તમને જોવા મળશે. તો એ ખાસ ધ્યાન રાખશો. જો પીએમની અંદર હોય તો તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. તો આપણે અહીંયા સિલેક્ટ કરી લઈએ. પહેલાં સૌથી પહેલાં કલાક અહીંયા લખવાનો છે, ત્યારબાદ મિનિટ જે લખેલી છે, ત્યારબાદ અહીંયા સેકન્ડ લખી દેવાની રહેશે. ત્યારબાદ કોઈ પણ જગ્યા પર તમારે સાઈડ પર ક્લિક કરી દેવાનું રહેશે એટલે અહીંયા તમને સમય જોવા મળી જશે. જે તમારી એનરોલમેન્ટની સ્લીપની અંદર એનરોલમેન્ટ નંબર, ત્યારબાદ તારીખ અને સમય લખેલો છે, અહીંયા તમારે એન્ટર કરવાનો છે. ત્યારબાદ આ જે અહીંયા કેપ્ચર છે એ કેપ્ચર અહીંયા ફિલ કરવાનો રહેશે. કેપ્ચર અહીંયા તમારે સેમ ટુ સેમ ફિલ કરી લેવાનો રહેશે. ત્યારબાદ સેન્ડ ઓટીપી ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી જનરેટ થશે. એ છ અંકનો જે ઓટીપી છે અહીંયા તમારે ફિલ કરવાનો છે. ત્યારબાદ સબમિટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જશે. આધાર કાર્ડ ડાઉનલોડ થઈ ગયા બાદ જે તમારી સ્લીપની અંદર જે સૌથી પહેલી અટક અથવા નામ લખેલું હશે એના ચાર અંક તમારે કેપિટલની અંદર એટલે કે પહેલી એબીસીની અંદર લખવાના છે. અને જે વ્યક્તિનું આધાર કાર્ડ છે એ વ્યક્તિનું જે વર્ષ છે, જન્મ તારીખ છે, એની અંદર જે વર્ષ છે તો એ વર્ષ તમારે છેલ્લા આંકડા ચાર લખવાના છે. એટલે ચાર અટકના અને ચાર વર્ષના તમે પીડીએફની અંદર પાસવર્ડ જે આપેલો છે એ તમે એન્ટર કરશો તો એ પીડીએફ ઓપન થઈ જશે. તો આશા રાખું છું મિત્રો આ માહિતી તમને પૂરેપૂરી મળી ગઈ હશે. કોઈ પણ વસ્તુ છે તમારા અંદર હોય, કોઈ વસ્તુ તમને ના ખબર પડી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, એનો પણ રિપ્લાય તમને જરૂરથી મળશે. અને મિત્રો આપણી ચેનલ પર તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.